Hello friend, welcome back to my channel. તો આજે આપણે બનાવવાના છે લીલા સૂકા વટાણાનું શાક. તો તમે જે ભાત સાથે ખાઈ શકો એવું આજે આપણે રસાવાળું શાક બનાવવાનું છે. તો મેં વટાણાને આખી રાત માટે પલાળીને રાખ્યા હતા, ધોઈને પલાળી રાખ્યા હતા. તો એકદમ સરસ એવા તમે જોઈ શકો છો, હાથથી આ રીતના આપણે તોડીએ તો પણ તૂટી જાય એવા પલળીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને બોઇલ કરી લેવાના છે. તો અહીંયા મેં કુકર લઈ લીધું છે. કુકરની અંદર આપણે વટાણાને નાખી દઈશું અને ઉપરથી આપણે પાણી નાખી દઈશું. તો પાણી આપણે વટાણા ડૂબ્યા પછી એક ઓગળ જેટલું વધારે રહે એટલું આપણે પાણી નાખવાનું છે. સાથે આપણે સ્વાદ પ્રમાણે અંદર મીઠું નાખીને હલાવી દઈશું અને હવે આપણે એને ચાર પાંચ વિસલ વગાડી લઈશું. તો ચાર પાંચ વિસલ પછી વટાણા એકદમ ગળી ગયા છે. મારા વટાણા વધારે ગળી ગયા છે, એટલે તમે બે ત્રણ વિસલ વગાડશો તો પણ એકદમ સરસ એવા ચડી જશે છૂટા છૂટા. હવે એનો વઘાર કરવા માટે મેં તેલ લઈ લીધું છે. તો આપણે એ તેલમાં પહેલાં મરચાંને ફ્રાય કરી લઈશું. તો મરચાંને મેં વચમાંથી ઊભી ચીરી કરી લીધી છે ને આ રીતના આપણે શાકની સાથે ખાવા માટે મરચાં તરી લેવાના છે. તો મરચાંને કાઢી લઈને આપણે ઉપરથી થોડુંક મીઠું, મરચાંની ઉપર મીઠું છાંટી દઈશું. ખાલી એકદમ સિમ્પલ એવા તરેલા મરચાં આપણે શાક સાથે ખાવા માટે બનાવી લીધા છે. હવે આપણે આ જ તેલમાં વધારાનું તેલ કાઢી લઈશું ને અંદર બિયાનો ભાગ આવ્યો છે એ પણ આપણે કાઢી લઈશું. અને હવે આપણે એ જ તેલમાં વઘાર કરી લેવાનો છે શાક માટે. તો અહીંયા આપણે રાઈનો વઘાર કરી લઈશું, સાથે જીરું નાખી દઈશું અડધી ચમચી જેટલું અને અડધી ચમચી જેટલી હિંગ નાખી દઈશું અને એક ચપટી જેટલા આપણે મેથીના કુરિયા નાખી દઈશું. હવે આપણે એની અંદર તમાલપત્ર, તજ અને લવિંગનો ટુકડો નાખી દઈશું, લવિંગ નાખી દઈશું, તજનો ટુકડો નાખી દઈશું, તો એકદમ સરસ એવો ટેસ્ટ આવશે. હવે આપણે એની અંદર ડુંગળી મેં આ રીતના ઊભી સ્લાઇસ કરી લીધી હતી, તો એને પણ તેલની અંદર સાતરી લઈશું આ રીતના. તો ડુંગળી અધકચરી શેકાઈ જાય પછી આપણે એની અંદર બીજા મસાલા કરીશું. તો ડુંગળી એવી શેકાઈ ગઈ છે. હવે અહીંયા મેં આદું એક ટુકડા જેટલું સીણીને લીધું હતું, સાથે મેં લસણ અને મરચાંને ઝીણા સમારી લીધા છે. તો અહીંયા લસણ મરચું ઝીણું સમારેલું હશે તો સારો ટેસ્ટ આવશે. તમે ખાંડી લેશો તો વધારે ઝીણું થઈ જશે. એટલે આદુને મેં સીણી લીધું હતું અને લસણ મરચાંને ઝીણું સમારી લીધું હતું. તો આ રીતના આપણે પાછળથી નાખવાનું છે, ડુંગળીની સાથે નથી નાખવાનું. ડુંગળી થોડી ચડી જાય પછી નાખીશું એટલે સરસ એવું શેકાઈ જશે. તમે પહેલેથી નાખશો તો બળી જશે, તો એનો ટેસ્ટ સારો નહીં આવે, એટલે હંમેશા આદુને પાછળથી જ નાખવાનું. હવે આપણે એની અંદર મસાલા કરી લઈશું. તો અહીંયા મેં અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને લાલ મરચું પાવડર નાખી દીધો છે. તો આપણે લીલા મરચાં નાખ્યા હતા તો એ પ્રમાણે લાલ મરચું પાવડર નાખવાનું, વધારે તીખું ના થઈ જાય. હવે આપણે એની અંદર એક મીડિયમ સાઇઝનું ટામેટું ઝીણું સમાઈને લઈ લીધું છે. તો ટામેટાને પણ આપણે આ રીતના બરાબર મિક્સ કરી લઈશું.
હવે આપણે અહીંયા મીઠું નાખી દઈશું, કારણ કે વટાણા આપણે બાફતી વખતે મીઠું નાખ્યું હતું, એટલે અત્યારે આપણે આ જે મસાલા છે એના જ પૂરતું આપણે મીઠું નાખવાનું છે. અને થોડીવાર આપણે આ રીતના ચડવા દેવાનું છે ટામેટાનું. તો ટામેટાની ચડી જાય પછી તેલ છૂટું પડે એના પછી આપણે એની અંદર વટાણા ઉમેરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મારા વટાણા એકદમ ગળી ગયા છે, એટલે તમે બે ત્રણ વિસલ વગાડશો તો પણ સરસ એવા ચડીને તૈયાર થઈ જશે. તો હવે આપણે વટાણા નાખીને આ રીતના હરવે હાથે હલાવી દઈશું. જો વટાણા એકદમ આ રીતના ગરેલા નહીં હોય તો એકદમ સરસ એવું છૂટું છૂટું શાક બનીને સાઈડમાં તેલ છૂટું પડવા લાગશે. તો એ વટાણા તમે ગમે તે શાક, રોટલી, પૂરી સાથે પણ ખાઈ શકો એવું શાક બનીને તૈયાર થશે. પણ અહીંયા આપણે ભાત સાથે ખાવાનું છે, એટલે મેં આ રીતના એક ગ્લાસ જેટલું પાણી નાખી દીધું છે એની અંદર અને આ રીતના આપણે હલાવીને બરાબર મિક્સ કરી લઈશું અને જાડો રગડા જેવું રાખી લઈશું, એટલે ભાત સાથે ખાવામાં ખૂબ જ સારું લાગે એ રીતના આપણે આ રીતનું શાક બનાવી દઈશું. સાથે આપણે એક નાની કોકરી જેટલો ગોળ લઈ લઈશું, એટલે ખાટો મીઠો એવો શાકની અંદર સરસ એવો ટેસ્ટ આવશે. અને ઉપરથી આપણે તમે સોલેનો મસાલો કે ગરમ મસાલો જે પણ હોય એ મસાલો નાખી દેવાનો, એટલે એકદમ સરસ એવો શાકની અંદર ટેસ્ટ આવશે. હવે આપણે થોડી વાર આ રીતના શાકને ચડવા દઈશું, એટલે એનો રસો થોડોક જાડો થઈ જાય. તો તમે જોઈ શકો છો કે એકદમ ઘાટું એવું રસાવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે વટાણાનું. તો આ રીતના તમે પણ એકવાર જરૂરથી ખાજો. આ શાક ભાત સાથે ખાવામાં ખૂબ જ સારું લાગતું હોય છે. તો ઉપરથી આપણે થોડા ધાણા નાખી દઈશું. તો બનીને તૈયાર છે આપણું રસાવાળું વટાણાનું શાક. જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.